પાટણ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો અને પશુપાલકો હેરાન થઈ રહ્યા છે. જિલ્લામાં 3 લાખ હેક્ટર જમીનમાં થતા વાવેતર સામે માત્ર 17% જેટલું વાવેતર થયું છે. ખેડૂતો બિયારણ લાવીને બેઠા છે, પરંતુ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. જો 2-3 દિવસમાં વરસાદ ન પડે તો રવિ વાવેતર પાછળ કરેલો ખર્ચો એળે જાય તેવી ખેડૂતોને ભીતિ છે.
વરસાદ થયો નથી, કપાસ સુકાય છે અને ખેતી બધી ફેલ જાય એમ છે. વરસાદ નહીં થાય તો અમારું દરેક ધોન ફેલ જવાની. ખાતર ભર્યું, બિયારણ લાયા, મોંઘા ભાવના બિયારણ લાયા, બધું વાયું, પણ વરસાદ થતો નહીં. અમારે સુકાવાની બહુ ભેતી છે.
અમે ખેડૂત છીએ. અમે આદ્રમાં વધુ પડતો વરસાદ માગીએ. આદ્રમાં વરસાદ થયો નથી અને એના માટે અમારા જે બિયારણો છે એ અમુક થોડું પહેર્યું એ સુકાવા માંડ્યા અને વરસાદ કપાસની બહુ રાહ જોઈ રહ્યા છીએ.
જિલ્લાની અંદર અત્યારે વરસાદી સિઝનનો લગભગ એક મહિના ઉપરનો સમયગાળો સિઝન શરૂ થઈ ગયો છે, પણ જોવે એટલો હજુ વરસાદ વરસ્યો નથી. આપ તમે મારી પાછળ જોઈ રહ્યા છો, જે ખેતર અમે ખેડૂતોએ મોંઘા ભાવના બીજવાળા લાવી તૈયાર કરીને મૂકીએ છે, પણ હજુ જોવે એવો કોઈ વરસાદ વરસ્યો નથી, એટલે મોટી નુકસાન થવાનું ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે.